5 મણ પાઉંભાજી બનાવવાની છે. બટેટા ફોલાઈ રહ્યા છે બાપા માટે. કોબી એટલે બધી જ ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. આદુની ગ્રેવી, લસણની ગ્રેવી, ટમેટાની ગ્રેવી, મીઠું રેડી થઈ ગઈ છે અને ટોપ ઉતારી. હાલ દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. કેમ કે આજે આપણે બનાવવાની છે આજે પાવભાજી. તો આજે આપણે બનાવવાની છે 5 મણની પાવભાજી. તો આ પાવભાજી કઈ રીતે બને છે અને પહેલી વાર આપણે પાવભાજીનો વીડિયો બનાવેલો છે, તો એમાં ઓનલી ફોર પાવભાજીની ટેસ્ટ રિવ્યૂ આપેલો છે અને આ વખતે પૂરેપૂરું પ્રોસેસ બતાવવાની છે. તો વીડિયો પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ ચેનલમાં બની રહેજો અને તમને જોવાની મજા આવશે. તો હાલો આગળ મળીએ. જો ફાઇનલી જો બટેટા બાફા મેકી દીધા છે. 5 મણ પાવભાજી બનાવવાની છે. ફાઇનલી બટેટા બફાઈ ગયા છે. જો તો ઓલરેડી બટેટા બફાઈ ગયા છે અને ગ્રેવી કરવાની છે. જો તો ફાઇનલી બધા ટમેટા ધોવાઈ ગયા છે. તો ફાઇનલી જો રીંગણા નાખી દીધા છે બાફા માટે. બધી જ વસ્તુ બાફી બાફીને જ બનાવવાની હોય છે. તો જો ફુલાવર પણ નાખી દઈએ. તો ફાઇનલી કોબી પણ નાખી દઈએ. કોબી, હળદર, મીઠું, હળદર ને મીઠું ઉપરથી બાફા બધી વસ્તુ મેકી દીધી ને ત્યારે ઉપરથી નાખવાનું હોય. ટમેટાની ગ્રેવી કરવા માટે જો તો ટમેટા મશીનમાં નાખી દીધા છે. જો તો ફાઇનલી જો ગ્રેવી થઈને તગારામાં જો ઓલરેડી સ્ટોક થાય છે. ઓલા મશીનમાં હે ને થોડીક ગ્રેવી નથી થતી ને એટલે મને જો મિક્સર લાવી નાખ્યા છે ત્રણ, એક હારે ત્રણ મિક્સરમાં ગ્રેવી કરવાની છે. ફાઇનલી મિક્સર જો હવે તૈયાર કરી દીધું. ફાઇનલી બધી જ ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ફાઇનલી જો ગ્રેવી કરવા માટે જો બધા ને બટેટા ફોલાઈ રહ્યા છે. બટાકા બધા ફોલાઈ ગયા છે તો આની ગ્રેવી કરવાની. ફાઇનલી હવે ને લસણની પણ ગ્રેવી કરવાની છે. તો ફાઇનલી લસણની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. ગ્રેવી કરવા માટે જો ડુંગળી સુધારી નાખી છે. આદુની પણ ગ્રેવી કરવાની છે. રીંગણા અને કોબીની જો અને ફુલાવરની ગ્રેવી કરી છે. તો જો ફાઇનલી આની ગ્રેવી કરવાની છે. મોટા ટોપમાં જુઓ તો બધી ગ્રેવી નાખી દીધી છે અને કરણભાઈ જો ગ્રેવી કરવા માંડ્યા છે. ફાઇનલી જો ભાજી તળવા માટે જો તેલ નાખી દીધું છે.
ડુંગળીની ગ્રેવી, આદુની ગ્રેવી, લસણની ગ્રેવી, મરચાંની ગ્રેવી, બટાકાની ગ્રેવી, ટમેટાની ગ્રેવી. તો બધી જ વસ્તુ રેડી છે અને તેલ પણ મેકાઈ ગયું છે અને વઘારવાની છે ભાજી. હિંગ, મરચાંની ગ્રેવી, મીઠું, ડુંગળી, લસણ, આદુ અને મરચાંની જો ગ્રેવી નાખી દીધી છે. ટમેટાની ગ્રેવી. જો તો આ બધા જો પાઉંભાજીના મસાલા છે. જો હાથી સાહેબ પાઉંભાજીનો સ્પેશિયલ મસાલો, જો હળદર, મીઠું, ધાણા જીરું, મરચું, આ બધા જ મસાલા નાખવાના છે. જો તો ભાજી માટે જો કોથમરી સુધારી નાખી છે, લાલ મરચું, ધાણા જીરું, ચટાકેદાર બનાવવા માટે જો કાશ્મીરી મરચું નાખ્યું છે, બટેટાની ગ્રેવી. તો બધી જ ગ્રેવી નાખી દીધી છે અને કમ્પ્લીટલી જો હવે ભાજીનો કલર પણ આવી ગયો છે. અને હવે મેન ગ્રેવી જે આપણે કરેલી હતી ને ત્રણ સબ્જીની, રીંગણા, કોબી અને ફ્લાવર, હવે આ ગ્રેવી નાખવાની છે. ભાજીની અંદર રીંગણા, ફુલાવર અને કોબીની ગ્રેવી બધા કરતાં જો વધારે છે. આ ગ્રેવીને હવે ને આમાં ફ્રાય કરવાની છે. જો તમે બીજી પણ લીધી છે. બધી જ ગ્રેવી નાખી દીધા પછી તને થોડી વાર આને પાકવા દેવી પડે. એટલે જો ઘણી બધી વાર લાગી ગઈ છે. હવે થોડો થોડો ધીમે ધીમે જો કલર પકડાઈ રહ્યો છે ભાજીનો. ઉપરથી લીંબુનો રસ. જો તો ફાઇનલી ભાજી રેડી થઈ ગઈ છે. જો તમે એકદમ ચટાકેદાર ભાજી કમ્પ્લીટ. તો ફાઇનલી રેડી થઈ ગઈ છે અને ટોપ ઉતારી લીધો છે ભાજીનો. તો ફાઇનલી ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે અને એક ટીપમાં ભરી છે. અને આ બધી જ ભાજી છે ને આપણે સ્કૂલના બાળકોને ખવડાવવા માટે જવાનું છે. ફાઇનલી જો બીજી ટીપ પણ ભરાઈ ગઈ છે. પાવ આવી ગયા છે અને ટ્રેક્ટરમાં સ્ટોક કરી દીધો છે. બધા જ પાવ લઈ અને નિશાળે જવાનું છે. હા, જુઓ તો ફાઇનલી ભાજીનો ટોપ પણ લઈ લીધો છે અને આને પણ ટ્રેક્ટરમાં મૂકી દેવી. હાલો, પણ ભાજીનો ટોપ પણ લઈ લીધો છે. ફાઇનલી જો આ ભાજીના સ્પોન્સર છે ને આ આપણા મોટા ભાઈ છે હસુભાઈ.
હા
કેવા છોકરા જમાડવાના છે?
હા, નિશાળે હા,
નિશાળે. તો ફાઇનલી જો
છોકરા જમાડી ની ચાલે કે ખોટું, મોટાને તો અંદાય ખબર આપો, છોકરાને કોણ ખબર આવે?
બરોબર રાઈટ વાત છે. તો જો ફાઇનલી જો ભાજી અને પાવ મેકી દીધા છે અને હવે નિશાળે જવાનું છે.
જો તો ફાઇનલી છે ને સ્કૂલે આવી ગયા છીએ. બધા બાળકો આવે ને એટલી વાર છે હવે. જો તો કાઉન્ટર ગોઠવાઈ જશે. આ સાઈડ બહેનોનું કાઉન્ટર છે, આ સાઈડ ભાઈઓનું કાઉન્ટર છે. બે અલગ અલગ કાઉન્ટર જો ગોઠવાઈ ગયા છે. ભાજીની ટીપ મૂકી દીધી છે અને અહીં પાવ અને ડીશ. જો બાળકો આવી ગયા છે. શું ખાવાનું છે? જો તો ફાઇનલી બધા છોકરાઓ જો જમવા મળ્યા છે. ભાજી ખાવાની મજા આવી ભાઈ બંધ? હા, મજા આવી ભાજી ખાવાની? એમ મજા આવી ભાજી ખાવાની? વાહ ભાઈ વાહ, આ છોકરો રેડી છે. લે તે કીધું એક નંબર, બીજો કોઈ એક નંબર નહીં, મજા આવે એમ જ કે ખાલી. મજા આવી ભાજી ખાવાની? લે વાહ. તો ફાઇનલી હવે આપણે ભાજીનો ટેસ્ટ કરી લઈ.
કેમ લાગી?
એક નંબર, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો ફાઇનલી આ તો પાઉંભાજીનો વિડીયો ખાસ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો. આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો, અને ખાસ નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવવાના વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.